NATO. NATO શબ્દમાં એનનો અર્થ નોર્થ, એનો અર્થ એટલાન્ટિક, ટીનો અર્થ ટ્રીટી અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ NATO શબ્દનું full form North Atlantic Treaty Organization થાય છે. NATO શબ્દમાં એનનો અર્થ નોર્થ, એનો અર્થ એટલાન્ટિક, ટીનો અર્થ ટ્રીટી અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ NATO શબ્દનું full form North Atlantic Treaty Organization થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.